હેલો, આજે આપણે બનાવીશું choocolate chikki. તો બધા વિડીયો જોજો અને કેવી રીતે બને છે એ પૂરો વિડીયો જોજો. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? અને આજે જો દાણા લઈ લીધા છે, તો દાણા તો ઝાઝા લીધા છે શિંગદાણા, કેમ કે શીંગ પાકે બનાવવાનો છે. તો આપણે આ રીતે બધું શેકી નાખીએ. ને આજે આપણે બનાવવાની છે choocolate chikki. તો એના માટે તો મોટા દાણા હશે એ જ તે કામમાં આવશે. તો આપણે જરૂર પ્રમાણે લઈ લઈશું અને બાકીના રહેવા દઈશું. તો શેકી નાખીએ. તો જો હવે એકદમ ધીમી ફ્લેમ ઉપર આપણે દાણા શેકવાના છે, નહીંતર પાછા દાઝી જાય એટલા માટે. તો જો શેકાય છે અને કેવી રીતે બને અને શું એમાં જોવે બધું જોજો પૂરો વિડીયો. અને જો હવે શેકાવા આવી ગયા છે, તો આપણે હવે ફ્લેમ બંધ કરી દઈએ અને ઠરી જાય તો પછી આપણે એના ફોતરા ઉખેડી અને પછી તૈયાર કરી નાખીએ આપણે. તો હજી તો જો ગરમ છે એટલે હજી બહુ ના ઉખડતા.
હાલો, જો ચોકલેટ લઈ લીધી છે, તો આપણે આના કટકા આવી રીતે કરી અને આમાં નાખી દઈએ. પછી આગળની પ્રોસેસ બતાવું. પહેલાં આવી રીતે આમાં કટકા કરીને નાખી દઉં ને ગરમ કરવા મૂકી દીધું છે. અને આપણે છે ને ડબલ બોઇલ કરવાનું છે, એટલે કે જો પાણી ગરમ થાય અને બીજું વાસણ આમાં આમ રાખી અને એવી રીતે ચોકલેટ ઓગાળવાની છે. અને નાખવા માટે જો આ એ તૈયાર કરી નાખી છે. તો શિંગદાણા નાખ્યા છે અને થોડીક આપણે બદામે નાખી છે. તો એકલા શિંગદાણા નહીં થાય, પણ આમ ખવાય તો એ બાને મેં કીધું આપણે કાજુ થોડુંક નાખી, બદામ કાજુના 2-3 ટુકડા નાખ્યા અને બીજી બદામ નાખી છે અને બીજા શિંગદાણા છે. તો જો બધી ફાયદો કરીને લઈ લીધી છે. અને જો ગોળી આવી રીતે આમ ગરમ કરી નાખ્યો છે એક ચમચીથી, તો એક ચમચી ગોળ નાખવાનો છે. અને પાણી જો ગરમ થવા માંડ્યું છે તો આપણે આવી રીતે આમ મૂકી દઈએ અને હવે આને ગરમ કરી નાખીએ. ચોકલેટ ઓગળી જાય ત્યાં સુધી આપણે આમનું ડબલ બોઇલ થવા દેવાનું. એકદમ સિમ્પલ રીત છે, પણ ખાવાની એવી મજા આવે. તો મેં કીધું અત્યારે શિયાળે આવ્યો તો આપણે choocolate chikki બનાવી નાખીએ. તો ખાસ બધા જોજો અને પછી ટ્રાય જરૂર કરજો. અને મેં જો આમાં ખાલી 5 ચોકલેટ લીધી છે અત્યારે, કેમ કે એકારે પાછું વધારે હું ન બનાવું. અમારે એમ થયું તો 2-3 જણા હોય તો પછી ખોટી પાછી બનાવવા થાય એમ, તો એટલી કરી છે. અને ચોકલેટ તો તમે ગમે એ લઈ શકો, પણ અમારે અહીંયા પડી હતી આ ચોકલેટ એટલે મેં જો આ વાપરી છે. તો જો હવે ઓગળવા મળી છે, તો હવે સરખી ઓગાળ નાખું ને પછી બતાવું તમને. અને જો આટલું ઘી નાખવાનું છે અને પછી 1 ચમચી ગોળ ગરમ કર્યો છે એ નાખી દઈશું. તો આ નાખી દઈએ, પડશે નહીં, બીજી ચમચીથી પાડવો પડશે, પણ ફોન હાથમાં છે એટલે કંઈ મેળ નહીં આવે. એટલે જો આટલું ઘી નાખું છું અને ગોળ નાખીને મિક્સ કરીને બતાવું તમને. એટલે જો આમાં નાખી અને આવી રીતે ફેલાવી દીધી છે. અને અવની બેનને મારું ઉતાવળ થઈ ગયું, પણ હવે ઠરવા તો દેવું જ પડશે. તો આપણે છે ને જલ્દી ઠરી જાય ને એટલા માટે છે ને ફ્રીજમાં મૂકી દઈએ થોડીક વાર. અને આ કાગળ નાખ્યું છે, કેમ કે બધા આગળ તો બટર પેપર ન હોય, તો આપણે જો આવી રીતે કાગળ નાખી અને ફ્રીજમાં મૂકી દઈએ થોડી વાર, પછી બતાવો ફાઇનલી આપણી કેવી ચીકી થઈ છે. એટલે જો ફ્રીજમાંથી કાઢી છે હજી, અને આપણે અલગ પાડી થઈ જાય છે કદાચ, જો થઈ જ ગઈ છે સહેજ આમથી ઓલો, બાકી તો જો તરત અલગ પડી. હવે આપણે ભાંગીએ. પેલા અમારા બેન છે ને વધારે કામ કરે. હવે જો એકદમ મસ્ત થઈ છે જો ટેક્સચર, આટલી પતલી રાખી હતી. અને પેલી બાઈટ આપણે અવની બેનને દઈએ, કેમ થઈ છે. આ ખાધી હો મારા દીકરાએ. ને આ મારા દર્શકો માટે લ્યો, બધા ચાખી લ્યો. હું જ ચાખીને તમને કહું, બહુ મસ્ત બને છે, ટ્રાય કરજો બધા જરૂરથી choocolate chikki.